વિશ્વાસની વાત છે સાહેબ, આજે માણસ 100 રૂપિયાના તાળાના ભરોસે લાખ રૂપિયાનો સામાન મૂકે છે, પણ લાખ રૂપિયાના માણસના ભરોસે 100 રૂપિયાની વસ્તુ મૂકવા પણ તૈયાર નથી. જીવનનું ગણિત એટલે અનુભવોને સમજવાની, જીવવાની, જીરવવાની, પચાવવાની એ કાબેલિયતનો સરવાળો. વિશ્વાસ એક એવું સોનું છે કે તેના ઉપર અડધી રાતે પણ લોકો ધિરાણ આપે છે. શૂન્ય અને વર્તુળ દેખાવમાં સરખા હોય તો પણ શૂન્યમાં આપણી એકલતા હોય છે અને વર્તુળમાં આપણા માણસો. પોઝિટિવ વિચારવાવાળા તો પોઝિટિવ જ વિચારે છે, બાકી વગર કારણે વાંક કાઢવાવાળાને તો બદામમાં પણ કાંકરી આવે છે. આ દુનિયામાં ટેન્શન આપનાર દરરોજ મળશે, પરંતુ કોઈ વાત ધ્યાનમાં ના લેતા. ભગવાને બે કાન એટલા માટે જ આપ્યા છે કે એકથી સાંભળજો, બીજાથી કાઢી નાખજો, નહીતર જીવવું ભારે પડશે.